મોરચાના મંત્રીએ બિયારણમાં થતા કાળા બજારને લઈને કલેક્ટર, ડીડીઓ અને ખેતીવાડી અધિકારીઓને મેલ મારફતે ફરિયાદ કરી હતી. ખેડૂતોએ પણ બિયારણમાં થતા કાળા બજારને લઈને અનેક મુશ્કેલીઓ પડતી હોવાનું જણાવ્યું હતું. ત્યારે ખેતીવાડી અધિકારીએ હાલ કોઈ ફરિયાદ ન હોય પણ બિયારણની અછત હોવાની વાતનો સ્વીકાર કર્યો હતો. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં કાળા બજાર ન થાય તેને લઈને કાર્યવાહી કરવામાં આવશે.
આજે દર વખતે જ્યારે જૂન આવે ને ચોમાસું, ત્યારે બિયારણની બહુ ખેંચ પડે છે અને બિયારણ જ્યારે ડુપ્લિકેટ બહાર આવવા માંડે છે ત્યારે સાચું બિયારણ તો જૂનમાં આવે અને આ કંપનીના સિક્કા મારીને આપે અને બજાર ડબલ લે છે. તો આ જે કાળા બજાર જે કરે છે એની ઉપર એ કંટ્રોલ કરવો જોઈએ અને ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરની જવાબદારી છે. અને જે કાંઈ બિયારણ જિલ્લામાં વેચાતું હોય એની પૂરેપૂરી એની અંદર બે જ નંબર નાખેલા હોય અને દરેક દરેક જ્યારે ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર પાસે જઈ અને રજૂઆત કરી તો આ ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરના લાખ લાખ રૂપિયા પગાર હોય છે, એની જવાબદારી કેટલી હોય છે? તો એને જવું પડે. કૃષિ પ્રધાનને કહીએ આપણે કે બિયારણની શોર્ટેજ થાય અને દરેક જિલ્લાની અંદર જે પેસ્ટિસાઇડ એસોસિએશન હોય છે ને એથી અધિકારીને ફાયદો થાય છે અને એસોસિએશનના પૈસા ઉઘરાવીને આપી દે તો અધિકારી બહાર નીકળતા નથી અને મારે ખેડૂત ટીપાય છે. તો ખેડૂતોની મારી પાસે ઘણી ફરિયાદ આવે છે જિલ્લામાં.
પણ બિયારણ તો ગયા જાવી છે એગરાવાળા ત્યાં, તો એગરાવાળા એમ કહે છે અત્યારે બિયારણ તમારી પાસે એ અમારે જોતું છે એ પણ ત્યાં છે નહીં, તો કે તમને મગાવી દઉં તો તમને એમ કે આટલા આટલા ભાવ કહું છે, ડબલ ભાવ કહે છે એમ, તો અમારે કરવું શું એમ. આવી તો સરકારને અમે માગણી એવી કરવી છે કે આ વેપારી ઉપર આવી વીઆઈપી તપાસ કરે ને કંઈક આગળ પાસ કરે તો અમારું આયોજન થાય સારું એમ.
પરંતુ આ બાબતે કહું તો હજી સુધી અમારી પાસે કોઈ એવી વિગત આવી નથી અને એ મેલને વિગતને ધ્યાને રાખી ને અમારા ઇન્સ્પેક્ટર દ્વારા સતત સઘન મોનિટરિંગ ચાલુ છે અને મોનિટરિંગ એમના કરે છે અને સાથે સાથે જે બિયારણના વેરાયટી હોય એમના નમૂના પણ લેવાની કામગીરી ચાલુ છે. સ્ટોક પત્રકો વેરીફાઈ પણ અમે સમયાંતરે કરીએ છીએ અને આ બાબતે કોઈ પણ જગ્યાએ ખેડૂતને આવી ફરિયાદ ન આવે એ અમે સખત એનું કાળજીપૂર્વક ધ્યાન રાખશું.
મહીસાગરમાં કડાણા તાલુકાના ઘાસવાડા ગામમાં વધુ એક ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો.